આવડું મોટું જેસીબી રોંગમાં દોડ્યું આવે, બોલો.
દેખાડું ને આમ જો.
અત્યારે અમે છે ને રાજુલા રોડ ઉપર છીએ અને જો તમારા નસીબ હોય,
જો અમને સિંહ દેખાઈ ગયો.
હમણાં સિંહ દેખાઈ જશે, હમણાં સિંહ દેખાઈ જશે. જો અહીંયા સિંહ નીકળે, અહીંયા સિંહ. તો તમે કમેન્ટ કેમ નથી કરતા? મને તો એ નથી ખબર પડતી. હે ફેમિલી, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં છું. Welcome back to our YouTube channel. અને ફરી એકવાર અમે લોકો રોડ ટ્રીપ પર જઈ રહ્યા છીએ અને છે ને એવી જગ્યા છે કે જે સૌરાષ્ટ્રના લોકોની ફેવરેટ જગ્યા છે. તો I think તમને લોકોને ખબર પડી જ ગઈ હશે. તો છે ને કમેન્ટ કરીને કહેજો કે કઈ જગ્યા છે. એ જગ્યાનું નામ હું તમને પછી કહીશ. અમે નીકળી ગયા છે જવા માટે, પણ નીકળતા પહેલાં વાત કંઈક એવી થઈ, એટલે જઈએ થોડાક પાસ્ટમાં, મોર્નિંગના ટાઈમમાં, કે મેં અમારા ઈનો જરાક મૂડ બગાડી નાખ્યો. શું કેવું સિદ્ધાર્થ?
મારે કઈ કેવું નથી.
નો સ્પીચ, નો વર્ડ.
આજનો બ્લોગ હીરવે હેન્ડલ કરશે. આજનો બ્લોગમાં તમને સિદ્ધાર્થ જોવા નહીં મળે.
બસ હવે આટલું બધું કઈ ન રિહાવાનું હોય.
રિહાવાની વાત જ નથી. ઇન્ફ્લુએન્સર કોણ હોય? ઇન્ફ્લુએન્સર તમે. અત્યારે મારી પાસે કેમેરો પકડી સિચ્યુએશન નથી, બાકી હું તમને કે ઇન્ફ્લુએન્સર કોણ હોય.
પ્રેરણા.
મારા કપડાં જોવા ને એને હું તમને કપડાં દેખાડત ને બ્લોગમાં, તો તમે કોમેન્ટ કરે કે હીરવાબેન થોડા કપડાં હારા પહેરો હોય. તમે કોમેન્ટ કરીને કહેજો, જરૂર છે કે નહીં કપડાની?
કાંઈ નહીં, લ્યો.
કપડાની ખબર નહીં.
ના, એમાં એવું છે, અમે સુરત ગયા હતા ને આની પહેલા, ત્યારે અમારા કપડાં લેવાના જ હતા, પણ ખબર નહીં મેં કેમ ન લીધા. એટલે સાહેબને થોડોક આવી ગયો ગુસ્સો અને એણે એમ કીધું કે હવે તું 10 જોડી કપડાં નહીં લે જ્યાં સુધી મારા એક કપડું નહીં લઉં. કાંઈ વાંધો નહીં. સિદ્ધાર્થની પાસે 35 શર્ટ છે. કેટલા? 35.
એ તો વાત છે,
અને નવા શર્ટ અલગથી અને ટી શર્ટ બીજા એ અલગથી.
તો એકને એક પહેરીને આવે, તો એકને એક કપડા પહેરીને આવે.
હું આ તો નવો શર્ટ છે, ફર્સ્ટ ટાઈમ પહેર્યો છે.
આજે મુહૂર્ત કર્યું, આ લીધો એને તે કેટલો મહિનો થઈ ગયો.
રોજ નવા કપડાં પહેરું તારું ધ્યાન હોવું જોઈએ.
અરે ફિટિંગમાં આપ્યો તો કેમ
તારો ઘરવાળો તારી હારે રહીને તારી ટેવ પડી ગઈ.
રેવા દ્યો ને. કાંઈ વાંધો નહીં, થોડોક ટાઈમ લાગશે પણ ઓકે થઈ જશે.
ગાઈઝ, વાગોમાં થયા છે 9:08 અને અમે પહોંચી ગયા છે મહુવા. તમે આમ કેમેરો દેખાડો. અમે અત્યારે છે ને NH 51 highway ઉપર છે અને મહુવા સિટીમાં હાઈવે એટલે હું હાઈવે કોને કહેવાય? હાઈવે અમારા ઘરનો. આમ બધા રોંગમાં જ આવે છે. આમાં આવડો મોટો હાઈવે છે, બધા સીધા રોંગમાં આવે. અત્યારે અમે કેમેરો ફેરો તો બધા બી ગયા લાગે છે, એટલે કોઈ દેખાતું નથી.
ના, અહીંયા ઓલું આ ડુંગળીનું, હા જો આવડું મોટું જેસીબી રોંગમાં દોડ્યું આવે, બોલો.
હા, જો આમ જો, આમ જો દેખાડું ને આમ જો. અહીંયા હાઈવે જેવું કઈ લાગુ જ ન પડે.
હાઈવે હાઈવે શું, આવડો મોટો ટ્રક રોંગમાં છે.
હા, હાઈવે કોને કહેવાય?
આમ જોવો તો ખરી, કઈ
જો જો જો, એમ હોય.
NH 51 નું કઈ માન સન્માન જ નથી કા સિદ્ધાર્થ?
અને મહુવામાં ડુંગળી ફેમસ છે. તમે જો ખટારા ડુંગળીના હળંગ દેખાય છે, એમાં વ્હાઈટ ડુંગળી દેખાશે તમને, કારણ કે અહીંથી બહાર ડુંગળી એક્સપોર્ટ થાય છે એટલે.
હા ઓ, અહીંયાની ડુંગળી છે ને બધી જગ્યાએ જાય છે. હા, અત્યારે અમે છે ને ઝુલા રોડ ઉપર છીએ અને જો તમારા નસીબ હોય ને,
જો અમને સિંહ દેખાઈ ગયો સામે.
હું પણ
જો સિંહ દેખાય છે એમ સિંહ.
પાછળ પાછળ તારી પાછળ સી.
હા, એમાં એવું
કોણ કે આને, કોણ આને કે છે કોણ?
બોકડો છે સિંહ. કઈ છે ને, તમે જો આ રોડ ઉપર આવો ને રાજુલાથી ઉના જવાળા રોડ ઉપર, તો છે ને તમને તમારે જો નસીબ સારા હોય ને તો વહેલી સવારે અથવા સાંજે બપોરે ત્યાં તમને સિંહ જોવા મળશે સારા એવા.
ગધેડા.
એક બે ની આખું ઝુંડ હશે વ્યવસ્થિત સિંહ, કારણ કે અહીંયા છે ને સિંહ બહુ ઘણા બધા સિંહ છે.
યસ.
અમને તો એક જ વાર દેખાણું, પછી ક્યારે સિંહ દેખાણું નથી.
ગયા વર્ષે અમે લોકો ગીર ગયા હતા ને ત્યારે, એટલે હું બીજી ગાડીમાં હતી એટલે મેં નથી જોયો. સિદ્ધાર્થને એ લોકો મારા સાસુ સસરાની બધા બીજી ગાડીમાં હતા, એ લોકોએ સિંહ જોયો છે, હજી મેં નથી જોયો. જોવા મળી જાય તો નસીબ.
રાજુલા રોડે છે ને કોઈ એક સારી રેસ્ટોરન્ટ કે એવું ફૂડ કોર્ટ નથી. હવે અમે હીરવાના ભરોસે જઈએ છીએ. હીરવા એક જગ્યા સજેસ્ટ કરી છે, હોટેલ, શું નામ છે?
એ હા, પણ આમ ન હોય કઈ. મેં તો ખાલી કીધું કે અહીંયા હોટલ આવે છે ટોલ નાકું વટીને નાગેશ્રીના,
હોટેલ આશીર્વાદ. વખાણ તો તે બહુ એવું કહેતા હતા કે ઓ આની જો આમને તમે જોઈએ એવું કેવી છે.
પણ મેં અહીંયા કોઈ દિવસ ખાધું નથી, ખાલી જોઈ છે કે અહીંયા ટોલ નાકું વટીને હોટલ છે એમ, એટલે મેં કીધું.
મોમેન્ટ ઓફ ટ્રુથ. મને દૂરથી તો કઈ દેખાતું નથી અહીંયા હોય એવું. હવે તમને હમણાં ત્યાં જઈને દેખાડીએ કઈ મળે છે કે નથી મળતું.
કઈ એટલી બધી જોવો ખરાબ હોટલ નથી, એવું ન હોય કે ઓલું કહેવાય ને કવર પેજ ઉપરથી આપણે એને જજ ન કરાય.
ઓ my God,
Don't judge book by its cover.
એટલે જ ઇંગ્લિશ નથી બોલતા આપણે.
હું
રાત કો મિલો.
જાવ તો કાંટો. ગાઈસ, હોટેલ આશીર્વાદમાં અમે પહોંચી ગયા છીએ. અહીંયા તમે ચકલી જો, બીજું કઈ નહીં, મને અહીંનું આ બહુ ગમ્યું. આવું બધી જગ્યાએ હોવું જોઈએ. આ લોકોને બર્ડ ફીડર ને આમ જો કેવું મસ્ત મજાનું છે. કેટલી બધી ચકલી છે, એક બે ની ઘણી બધી છે. અને અહીંયા નાસ્તામાં મેં પૂછ્યું ને તો કે સમોસા છે, આલુ પરોઠા છે અને પૌવો બટેટા છે. એટલે આલુ પરોઠા, પૌવો બટેટા અને સમોસા.
બનાવીને આપશે.
તો આપણે ચા ને સમોસું બસ,
હા,
ત્રણે એક એક કીધું.
ગુજરાતી ઉપર ભરોસો જ નથી કરવો.
ત્રણ એક એક વસ્તુ કીધી છે, આલુ પરોઠા, સમોસા અને પૌવા.
પરોઠાની પૌવા.
હમ
ભાઈ મારો હાથ આજો થઈ જાય, બે દિવસથી હેરાન થાવ છું આજ બાબતે.
હમ હમ સારું, હાલો હવે જોઈએ કઈ રીતનું છે, તમને દેખાડીએ.
આમ તો મને ખાધું.
બટ જો તમે ઉનાળામાં આ વસ્તુ કરતા હો ને તો one of the best thing છે, જરૂર કરજો, કારણ કે પક્ષીઓ માટે બહુ સારામાં સારી વસ્તુ છે. ગાઈસ, ચકલી છે ને અહીંયા એટલું બધું નાખવાનું પડ્યું છે ને, અમે એને એમાં રસ નથી, એને ખારી સિંગમાં રસ છે. તમે ખારી સિંગ આપી, હા તો જો ખારી સિંગ ખાવ એવી.
પ્રેમની ભૂખી છે, પ્રેમની, પ્રેમથી ખોરાક.
પેલા મેં સેવ નાખી તો સેવ ખાઈ ગઈ, હવે ખારી સિંગ ખાવા બોલે તો ખારી સિંગ ખાઈ છે ખરી.
એનું ચણ તો પડ્યું જ છે ઉપર હો.
પણ કાંઈક તો ક્યારેક નવું જોઈએ ને.
કેમેરામેન. હા, આવ્યો, આવાજ આવ્યો. જો
ગાઈસ, ચકલીને તો જમાડી દીધો, અમારો જમવાનો ટાઈમ આવી ગયો. એટલે આમ જોવો તમે, એ જમવું જ થયો, એ જમવું જ થયું.
નાસ્તો કરીએ એટલે આ જમતા નથી બાપા.
રાજ ભાગી જાય કેમેરામાં.
પ્રેઝન્ટેશન તો બહુ સારું છે. હવે ટેસ્ટ હમણાં અમારા ફૂડ બ્લોગર કરીને કે કેવો ટેસ્ટ છે.
હું નહીં કરું, પેલા તમે લોકો કરો યાર.
ચા સારી છે.
જો આમ સમોસા કઈ રીતે મસ્ત રીતે આપ્યા છે સમજો.
પ્લેન આમ મસ્ત મસ્ત.
આ આલુ પરોઠા સારી રીતે આપ્યા છે. આમાં મેં તેલ ઓછું નાખવાનું કીધું હતું, તેલ ઓછું રાખજો મેં કીધું પૌવામાં. એટલે હવે હીરવા તો
લાઈક તો ચા
હું નહીં ચાખું, તમે લોકો ચાખો પેલા.
સિંગ ખાવા માંડી છે.
પરોઠો. Let me try paratha.
દર વખતે મારે એવા કઈ ન ચાખવાનું.
સારું, અમે ચાખી લઈએ.
હું તમને દેખલું. જ્યાં હોય ને જ્યાં હોય ને.
Nice, મસ્ત. Nice. Yeah bro, nice bro.
Hey you people,
એ સિંગ એક ચકલી હાટું લીધી છે, પોતે ખાવા માંડી.
you just go go go, you don't eating.
હા, Try કર, મસ્ત છે.
અહીંયાથી નાસ્તો કરીને નીકળતા હતા ને ત્યાં જ તે છે ને અમારા ઈનું જરીક ધ્યાન ગયું શું ધ્યાન ગયું કે અહીંયા છે ને ડુંગરની પ્રખ્યાત ગુલ્ફી મળે છે. રાજુલા છે, રાજુલા પહેલા આવે છે ડુંગર ગામ, અને ત્યાંની ફેમસ છે આ ગુલ્ફી. તો અને ભાવનગરમાં પણ અમારે મળે છે. તો અમે પણ હવે જો ગુલ્ફી લેવા ઊભા રહી ગયા છે ને અહીંયા છે ને ઘણી બધી ફ્લેવર છે. કઈ કઈ છે?
બોર્નવિટા, પિસ્તા, માવા કાજુ, બદામ, ડ્રાય ફ્રૂટ,
ઓલી ચોકો ગુલકંદ એવી કંઈક આપણે ત્યાં મળે જ ને, ઈ છે?
ગુલકંદ. એ નહીં, આ લેવી છે બોર્નવિટા.
બોર્નવિટા નહીં, તમે કઈ લ્યો?
હું તો માવા કાજુ લઉં છું. માવા કાજુ,
માવા કાજુ.
માવા કાજુ, આ ડ્રાય ફ્રૂટ,
હા, તો મારી ડ્રાયફ્રૂટ વાળી.
માવા કાજુ ડ્રાય ફ્રૂટ. કેટલું? ચાર લેવી ટોટલ?
હા, ચાર ચાર એની ચાર.
બે ડ્રાય ફ્રૂટ ને બે માવા કાજુ આવે.
તો ભાઈ અહીંયા છે ને અલગ જ ફ્લેવરની ગુલ્ફી છે બોર્નવિટા કરીને, પણ એ ટ્રાય નથી કરી, વધારે ડ્રાયફ્રૂટ વાળું ટ્રાય કરીએ. એટલે બે લીધી. આલ્યો આલ્યો, ઓય આલ્યો, આપી દ્યો, આપી દ્યો.
લઈ દો કે
કાંઈ વાંધો નહીં, અમારે એ હવે દાનવીર કર્ણ બને છે તો ભલે આપતા. તો ભાઈ જો હવે કેન્ડી ખાઈ લઈએ અને હવે ફટાફટ પહોંચી જઈએ, કેમ કે વાગવામાં થઈ ગયા છે 10:40. સીધા વારાફરતી બે ગુલ્ફી ટેસ્ટ કરે.
જો છે આમાં, જો બદામનો ભૂકો, જો બદામનો ભૂકો છે ઈ.
ક્યાં છે? ઓકે, એ મારી ડ્રાયફ્રૂટ વાળી લાવો.
ગાઈસ, ગરમ ગરમ ગુલ્ફી છે, એમાં ધુમાડા નીકળે છે.
ડ્રાયફ્રૂટ વાળી કઈ છે?
બે ડ્રાય ફ્રૂટ વાળી જ છે.
એમની એક માવા વાળી છે એટલે પૂછું.
એક માવા કાજુ છે, વ્હાઈટ છે.
આ માવા વાળી છે અને આ ડ્રાય ફ્રૂટ વાળી છે.
હવે તું ઈ જ ખા.
ઈ ચાખો તો ઈ કેવી છે?
મસ્ત.
કઈ ડ્રાયફ્રૂટ વાળી ને? હા, તો વાંધો નહીં, મારી ચોઈસ સારી છે. હાલો, મોમેન્ટ ઓફ ટ્રુથ. હું ક્યારે નેલ પોલિશ કરતી નથી, પણ આજે એ મેં નેલ પોલિશ કરી.
પણ એમાં હું મોમેન્ટ ઓફ ટ્રુથ, બધાને એમ થાય કે આ એમ દેખાડતી છે કે સિંહ દેખાઈ ગયા. મોમેન્ટ ઓફ ટ્રુથ, nail polish.
અરે ભાઈ, આ Siddharth છે ને હે ખરેખર લોહી પીધા છે. સિંહની પાછળ લોહી પીને લઈ ગયો છે.
સી પાછળ છે તોય સી નહીં.
સિંહ તો જોવા જ પડે ને, શિયાળ પાછળ બેઠું છે તો સિંહ તો જોવા જ પડે.
અને આ બોકડાને બોકડો છે, બોકડો.
એમાં એવું છે, અમે જ્યારે જ્યારે રોડ ઉપર નીકળે એટલે ભાગ્યે ક્યારેક નીકળતા હશું તો હમણાં સિંહ દેખાઈ જશે, હમણાં સિંહ દેખાઈ જશે. જો અહીંયા સિંહ નીકળે, અહીંયા સિંહ, એ જેટલી જંગ ના કરે ને સિંહ એટલો એને દેખાશે જ નહીં.
તોય દેખ,
નહીં દેખાય, જોજો
વ્લોગમાં તમને સિંહ દેખાડીને રહું. જો
નહીં દેખાય. ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અને I think તમે લોકોએ કમેન્ટ કરી દીધી હશે કે અમે ક્યાં જઈ રહ્યા છે.
કોઈ કોમેન્ટ નથી કરી, કોઈ કોમેન્ટ કરતો જ નથી. બધા કોમેન્ટ કરો ને,
તો તમે કમેન્ટ કેમ નથી કરતા? મને તો એ નથી ખબર પડતી.
સબસ્ક્રાઈબ કરો અત્યારે પેલા સબસ્ક્રાઈબ કરી નાખો.
હા, બંને વસ્તુ હવે વળવાનું છે,
એવું છે, ઠીક. જો આમ જો, તમારા સબસ્ક્રાઈબ અમે વળવાનું ભૂલી ગયા કે વળવાનું છે, તમે સીધા વહી ગયા,
ધોયડું જ જવું છે. અહીંયા નીચે હમણાં મેં કીધું જ ખરી વળવાનું છે એમ. યસ, તો બી અમે પહોંચી ગયા છીએ સૌરાષ્ટ્રને. અહીંથી પાછું વળીને આમ જવાનું છે. સૌરાષ્ટ્રના લોકોને ગમતું એવું દીવમાં, જેની કમેન્ટ સાચી હશે એમને વેલ ડન, યે યે તાલિયા.
કાંઈ નહીં મળે.
અહીંયા અમે આવ્યા છીએ એકચ્યુઅલી શૂટ માટે, ફરવા તો અમને કોઈ દિવસ મળતું નથી. એને સિદ્ધાર્થ,
અમે શૂટ માટે આવ્યા છીએ અને દીવમાં રસ્તા બંધ છે, એક જ રસ્તો શરૂ છે. બધી કોર આ જ તકલીફ લાગે છે.
લગભગ રાજુલા પછીની આ તકલીફ છે, એક સાઈડનો રસ્તો શરૂ હોય કા?
હા, આમ જુઓ તમે દીવ,
યસ, આમ જો સામેની સાઈડ દીવનો દરિયો.
આ મારો જીવ ને આ બાજુ દીવ.
હા, સિદ્ધાર્થને બે વસ્તુ વાલી છે.
મને કાંઈ દીવ વાલું નથી હો ભાઈ,
ના ના, હું જ વાલી છું, મારી સિવાય કોઈ વાલું નથી.
દીવ બીવ કાંઈ ગમતું નથી.
આ તો ભાઈ ચલો અમે પહોંચી જઈએ રિસોર્ટે અને પછી હું તમને I think આ વ્લોગમાં યા તો નેક્સ્ટ વ્લોગમાં બતાવીશ અહીંનો બીચ વ્યૂ વાળો રિસોર્ટ.
ગાઈસ, તો અમે પહોંચી ગયા છીએ અમારી ડેસ્ટિનેશન ઉપર અને લોકેશન, ઓ my God, રિયલીમાં આવું દીવમાં લોકેશન અમે તો ક્યારે નહોતા આવ્યા. એવું મસ્ત લોકેશન છે ને, અહીંથી ખાલી જે વ્યૂ છે ને, અમને જે રૂમ આપ્યો છે ને, એવું તમને નેક્સ્ટ બ્લોગમાં દેખાડીશ. એકદમ જોરદાર વ્યૂ છે. અત્યારે અમે એક મસ્ત બીજું શૂટ લેવા જઈએ છીએ, તમે નેક્સ્ટ બ્લોગમાં જોશો. તો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને જો સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ બીજા નવા બ્લોગમાં. Bye bye.
તમને મારા હમ છે, સબસ્ક્રાઈબ ન કરો.
મારી કસમ છે.
મારી કસમ છે, સબસ્ક્રાઇબ કરતા જાજો.
બાય.